લાગે છે ગુજરાત કોંગ્રેસના દિવસો અને સમય થોડો ખરાબ ચાલી રહ્યો છે. એક તરફ લોકસભા ઇલેક્શન માથે છે અને બીજી તરફ કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જાય છે અને એની વચ્ચે હવે કેટલાક સિનિયર નેતાઓએ જે ચૂંટણી લડવાથી ઇનકાર કરી દીધો છે. કયા નેતા છે, શા માટે ઇનકાર કરી રહ્યા છે અને એના કારણે સ્થિતિ શું થશે એની વાત કરીશું. નમસ્કાર, હું નિશિત અને આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. સૌથી પહેલા વાત કરી લઈએ કે કયા કયા નેતાઓએ ચૂંટણી લડવાથી ઇનકાર કરી દીધો, પછી એની સ્થિતિ અને એના કારણો વિશે પણ જાણીશું. કેટલાક સવાલ જે લોકમુખે ચર્ચાઈ રહ્યા છે તેની પણ વાત કરીશું. જગદીશ ઠાકોરે ગઈકાલે એક વિડીયો બાઇટ આપીને જાહેર કરી દીધું કે હું ચૂંટણી લડવા માંગતો નથી. શરૂઆતમાં તેમણે કોંગ્રેસના ઘણા વખાણ કર્યા અને કોંગ્રેસે તેમને આપેલી અત્યાર સુધીની જવાબદારીઓની પણ તેમણે વાત કરી અને માન સન્માન સાથે કહ્યું કે હું ચૂંટણી લડવા માંગતો નથી. આજે ભરતસિંહ સોલંકીએ ટ્વિટરના માધ્યમથી હાઈકમાન્ડને જાણે જાણ કરી કે તેઓ ચૂંટણી લડવા માંગતા નથી અને કારણ ધર્યું કે તેમના શિરે જમ્મુ કાશ્મીર એઆઈસીસીની જવાબદારી છે અને એટલા માટે તેઓ ચૂંટણી લડી શકે નહીં અથવા તો લડવા માંગતા નથી. ઋત્વિજ મકવાણા, શૈલેષ પરમાર ના પાડી ચૂક્યા છે. જિગ્નેશ મેવાણી પણ ચૂંટણી લડવાની ના કહી ચૂક્યા છે. સિદ્ધાર્થ પટેલ ઘણા સમયથી ઇનએક્ટિવ છે, જો કે ન્યાય યાત્રામાં તેઓ દેખાયા હતા. આ તમામ એ નામો છે જે ગુજરાત કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓના લિસ્ટમાં નામ ધરાવે છે. આ તમામ એ નેતાઓ છે જે ગુજરાત કોંગ્રેસના ચહેરાઓ છે. પછી એ વાત ભરતસિંહ સોલંકીની હોય, જગદીશ ઠાકોરની હોય, પછી એ વાત હોય સિદ્ધાર્થ પટેલની કે પછી ભાજપમાં ગયેલા અર્જુન મોઢવાડિયાની. હવે અર્જુન મોઢવાડિયા કોંગ્રેસના તો રહ્યા નથી અને કદાચ કોંગ્રેસમાં હોત તો પણ ચૂંટણી લડ્યા હોત કે નહીં એના પર પણ આ સમાચાર બાદ શંકા થઈ રહી છે. શક્તિસિંહ ગોહિલની બેઠક આમ પણ ગઠબંધનમાં આમ આદમી પાર્ટી પાસે ગઈ છે, ત્યારે પણ એ ચર્ચા હતી કે શક્તિસિંહ પોતાની બેઠક ગઠબંધનમાં આપવા માટે કઈ રીતે તૈયાર થઈ ગયા તે શંકા છે. આ ચર્ચાઓ લોકમુખે ત્યારે પણ થઈ હતી જ્યારે ઉમેશ મકવાણાનું નામ ભાવનગરથી ગઠબંધનમાં જાહેર થઈ ગયું. હવે આમ નજર કરો તો ગુજરાત કોંગ્રેસના જે ચહેરાઓ છે, સિનિયર નેતાઓ, એ એક પણ નેતાઓ ચૂંટણી લડવાના નથી. અમરેલીથી વાત ચાલી રહી છે કે jenny thumar એટલે કે virji thummar ના પુત્રીને ટિકિટ મળવાની છે. જો કદાચ શક્ય હોત તો virji thummar પણ ચૂંટણી લડી લીધી હોત. હવે virji thummar અથવા તો જેની ઠુમ્મરનું નામ ચર્ચાતા પરેશ ધાનાણી ચૂંટણી લડશે એ વાતનો પણ છેદ ઉડી ગયો અહીંયા. એટલે આમ લિસ્ટ પર એક નજર કરો તો તમને અંદાજ આવે કે કોંગ્રેસના સિનિયર નેતાઓ કયા કયા છે અને કયા કયા સિનિયર નેતાઓ ચૂંટણી નથી લડવાના. તો પહેલી વાત તો શક્તિસિંહ ગોહિલ ચૂંટણી નથી લડવાના, સ્વાભાવિક છે. જગદીશ ઠાકોરે ના પાડી દીધી છે. ભરતસિંહ સોલંકી ચૂંટણી નથી લડવાના. સિદ્ધાર્થ પટેલ ચૂંટણી લડશે કે નહીં, લગભગ મનાઈ રહ્યું છે કે સિદ્ધાર્થ પટેલ તો ચૂંટણી નથી જ લડવાના. જિગ્નેશ મેવાણી ના કહી ચૂક્યા છે, શૈલેષ પરમાર ના કહી ચૂક્યા છે, ઋત્વિજ મકવાણા પણ ના કહી ચૂક્યા છે કે તેઓ ચૂંટણી નથી લડવાના. તો આ તમામ એ વરિષ્ઠ નેતાઓ છે, અમુક વરિષ્ઠ નેતાઓ બાકી છે અને શક્ય છે કે ચૂંટણી મેદાને દેખાશે, પરંતુ આ પહેલી હરોળના નેતાઓ ચૂંટણી લડવાથી કોઈને કોઈ કારણથી ઇનકાર કરી રહ્યા છે. પરંતુ સવાલ એ થાય, શા માટે? શા માટે સિનિયર નેતાઓ જવાબદારી શિરે લેવા તૈયાર નથી અથવા તો શા માટે તેઓ ચૂંટણી લડવા તૈયાર નથી? સામાન્ય રીતે તમે કોઈ પણ રાજનેતાને જોયા હશે કે ચૂંટણી લડવાની વાત આવે તો તેઓ આગળ આવી જાય છે. દાખલા તરીકે ભારતીય જનતા પાર્ટીનું આપણે ઉદાહરણ લઈ લઈએ. હવે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ અલગ છે અને એટલા માટે એનું ઉદાહરણ અહીંયા સેટ ન થાય એવું નથી. એક જનરલ ગુજરાતના એક રાજકીય પક્ષનું ઉદાહરણ આપણે લઈ રહ્યા છીએ અને એ ઉદાહરણમાં જોઈએ તો ભારતીય જનતા પાર્ટી જ્યારે જ્યારે ચૂંટણી મેદાનમાં આવે ત્યારે આપ જુઓ કે એક સીટ ઉપરથી કેટલા દાવેદારી નોંધાવે છે. એટલે એવું તો માની શકાય નહીં કે રાજનેતાઓને અથવા તો નેતાઓને ચૂંટણી લડવી નથી, લડવી તો છે. તો સવાલ એ થાય કે કોંગ્રેસના આટલા સિનિયર નેતાઓ કેમ ચૂંટણી લડવા નથી માંગતા? હવે આ સવાલ થાય સ્વાભાવિક રીતે. જગદીશ ઠાકોરે ગઈકાલે જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે યુવાઓને તક આપવાની વાત કરી. સવાલ એ છે કે જો ચૂંટણીમાં સિનિયર દિગ્ગજ નેતાઓ નહીં લડે ચૂંટણી તો કોણ લડશે? શું હારના ડરે આ સિનિયર નેતાઓ પીછેહટ કરી રહ્યા છે? અન્ય એક સવાલ એ છે કે શું આ જ સમય છે કે કોંગ્રેસના યુવા નેતાઓને મોકો આપવો? કારણ કે એમાં તથ્ય હોઈ શકે કે કોંગ્રેસ હાઈકમાન્ડ એવું વિચાર્યું હોય કે આપણે યુવાઓને મોકો આપીશું. હવે કોંગ્રેસ હાઈકમાન્ડ વિચારે કે નિર્ણય લે પહેલા જ સિનિયર નેતાઓ ના પાડી રહ્યા છે, તો શું એ વાત પર વિશ્વાસ કરવો કે યુવાઓને તક આપવા માટે આ સિનિયર નેતાઓ પીછેહટ કરી રહ્યા છે? સવાલો ઘણા છે. કારણ પણ એ જ હોઈ શકે કે યા તો યુવાઓને મોકો આપવાની વાત છે, યા તો કોંગ્રેસ, ગુજરાત કોંગ્રેસના નેતા ભવિષ્ય ભાખી ગયા છે કે 26 લોકસભા બેઠકમાંથી ક્યાં કોંગ્રેસને નુકસાન છે ને ક્યાં ફાયદો છે. જો આપણે લડીશું અને હારીશું તો એક દિગ્ગજ નેતા તરીકે આપણી ઉપર સવાલ થશે કે નહીં, એ પણ એક સવાલ છે.
અને હાલની સ્થિતિમાં જે રીતે ભારતીય જનતા પાર્ટી પોતાનો ટાર્ગેટ અચીવ કરવા માટે જે પ્રયાસ કરી રહી છે, હવે એ પ્રયાસનું એક સાઈડ એવી પણ છે કે કોંગ્રેસના નેતાઓને લઈ રહી છે, પરંતુ કોંગ્રેસના સિનિયર નેતાઓ જો મેદાને નથી ઉતરતા તો સૌથી પહેલો સવાલ એ થાય, સૌથી મુખ્ય સવાલ એ થાય કે શું યુવા નેતાઓ ગુજરાત કોંગ્રેસમાં પ્રાણ ફૂંકી શકશે? જો સમજો, કોંગ્રેસના યુવા નેતાઓની ક્ષમતા પર સવાલ નથી, સવાલ એ વાતનો છે કે સિનિયર નેતાઓ જો આગળ હોય તો સ્વાભાવિક રીતે જીતની અથવા તો ચૂંટણી લડવાની યાત્રામાં ઘણો ફરક પડે, આપ સૌ કોઈ જાણો છો. એનો મતલબ એવો નથી થતો કે કોંગ્રેસના યુવા નેતાઓ ચૂંટણી લડવા સક્ષમ નથી, સક્ષમ બિલકુલ હશે, તેમની રાજકીય કુને, રાજકીય તાકાત પર કોઈ શંકા નથી, પરંતુ સિનિયર નેતાઓની પીછેહટ કરવી એ સ્વાભાવિક રીતે કોંગ્રેસ કાર્યકર્તાઓમાં નિરાશા વ્યાપશે, એ વાત બેમત છે. આ સિનિયર નેતાઓ પર ગુજરાત કોંગ્રેસને જીવંત રાખવાનો કાર્યભાર છે, તેમની પર જવાબદારી છે. હવે ભરતસિંહ સોલંકી, જેમને કોંગ્રેસે આટલું બધું આપ્યું, તેમને સંગઠનમાં પણ જમ્મુ કાશ્મીરની જવાબદારી મળી અને તેમના કારણે તેઓ ચૂંટણી નથી લડવાના અથવા તો ચૂંટણી લડવા નથી માંગતા તેવી વાત તેમણે હાઈકમાન્ડને કરી. સાથોસાથ તેમણે એવું પણ કહ્યું કે હાઈકમાન્ડ જે નિર્ણય લેશે એ અંતિમ નિર્ણય હશે. જગદીશ ઠાકોર જે અધ્યક્ષ રહી ચૂક્યા છે ગુજરાત કોંગ્રેસના, તેમણે કહી દીધું કે હું ચૂંટણી લડવા નથી માંગતો. જિગ્નેશ મેવાણી પણ ચૂંટણી લડવા નથી માંગતા. શૈલેષ પરમાર, ઋત્વિજ મકવાણા, શક્તિસિંહ તો આમ પણ ચૂંટણી નથી લડવાના. પરેશ ધાનાણી ચૂંટણી લડશે કે નહીં એ સવાલ છે. હવે આ સવાલો વચ્ચે આપ વિચાર કરો કે જો સિનિયર નેતાઓ એક રાજ્યના ચૂંટણી નહીં લડે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે જે કેન્દ્રીય પ્રધાનોને ચૂંટણી મેદાને ઉતારે છે, આપ આ તફાવત સમજો. હવે શક્ય હોત કે ભારતીય જનતા પાર્ટીએ પણ યુવા નેતાઓને મોકો આપ્યો હોત અને આપવો જોઈએ, અથવા તો જે જૂના કાર્યકર્તાઓ છે, વર્ષોથી કર્મનિષ્ઠ કાર્યકર્તાઓ છે, એમને પણ મોકો આપવો જોઈએ, પરંતુ તેમ છતાં અમુક જગ્યાએથી કેન્દ્રીય પ્રધાનો વરિષ્ઠ નેતાઓને મેદાને ઉતારે છે. વાત CR પાટીલની હોય, વાત ખુદ અમિત શાહની હોય, પરસોત્તમ રૂપાલાની હોય કે મનસુખ માંડવિયાની હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ વાત જાણે છે કે સિનિયર નેતાઓને મેદાનમાં ઉતારવાથી તેમના રાજકીય જે અનુભવ છે તેનો પણ લાભ મળશે અને સાથોસાથ કાર્યકર્તાઓમાં પણ એ ઉત્સાહ રહેશે કે મારા પક્ષના સિનિયર નેતાઓ મેદાને છે એટલે મારે મહેનત કરવાની છે. હવે એનો મતલબ એવો નથી કે યુવાઓ મેદાને ઉતરશે તો સિનિયર નેતાઓ મહેનત નહીં કરે. મહેનત કરશે, બિલકુલ કરશે, કારણ કે તમામ નેતાઓ એવું કહી રહ્યા છે કે બિલકુલ અમે સાથ આપીશું ને આપશે જ, એમાં કોઈ શંકાને સ્થાન ન હોઈ શકે.
પરંતુ જ્યારે તમારી સ્થિતિ કથળી રહી છે, જ્યારે તમારા નેતાઓ પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે, તેવા સમયે ચૂંટણી સમયે તમે જો ચૂંટણી લડવાનો ઇનકાર કરો, કોઈને કોઈ વ્યક્તિગત કારણ પણ હોઈ શકે, એમાં એ સવાલ ન ઉઠાઈ શકાય કે તમારે હારના ડરે જ ચૂંટણી નથી લડવી, એમાં કોઈ એવો સવાલ છે નહીં. પરંતુ આ ફાઇટમાં કોંગ્રેસને બેઠી કરવામાં, ફરી બેઠી કરવામાં, પ્રાણ ફૂંકવામાં જો સિનિયર નેતાઓ ચૂંટણી નહીં લડે તો યુવા નેતાઓને જે તમે આગળ કરવાનું વિચારી રહ્યા છો એમનું મોરલ કયા લેવલ પર હશે એ સવાલ તમારે ખુદને પૂછવાની જરૂર છે. હવે ચિંતા કોંગ્રેસની છે કે ચિંતા એ નેતાની છે કે તમે નથી લડતા એટલે સવાલ છે, એ હું તમારા પર છોડું છું. પરંતુ દર્શકો, હું આપને એક સવાલ અહીંયા છોડીને જાઉં છું અને હું ઈચ્છું છું કે તમે પણ એ કમેન્ટમાં જવાબ આપો કે શું કોંગ્રેસના સિનિયર નેતાઓએ લોકસભા ચૂંટણી લડવી જોઈએ? જે સમયે કોંગ્રેસ તૂટી રહી છે, કોંગ્રેસના સિનિયર નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે, મુદ્દો અલગ છે અને પક્ષ પલટુઓને સમર્થન હોઈ ન શકે. પરંતુ કોંગ્રેસની જ્યાં સુધી સ્પેસિફિક વાત કરીએ તો આવી સ્થિતિમાં કોંગ્રેસમાં પ્રાણ ફૂંકવા માટે, કોંગ્રેસને બેઠી કરવા માટે શું કોંગ્રેસના સિનિયર નેતાઓએ ચૂંટણી લડવી જોઈએ કે ન લડવી જોઈએ? કમેન્ટમાં આપ આપના વિચારો જરૂર જણાવજો. ફરી મળીશું કોઈ રાજકીય ચર્ચા સાથે. ઇલેક્શનનો સમય છે, લોકસભા ઇલેક્શનના તમામ અપડેટ્સ તમને Gujarat Tak પર જોવા મળશે. કોને ટિકિટ મળવા જઈ રહી છે, કોનું ટિકિટમાં નામ છે, કોનું નામ કપાઈ શકે છે, આ તમામ વાતો તમને ગુજરાત તકના યુટ્યુબના પ્લેટફોર્મ પર એકવાર વિઝિટ કરશો, ફેસબુકના પ્લેટફોર્મ પર વિઝિટ કરશો તો આપને તમામ વિડીયોઝ આપને જોવા મળશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, એક નવી ચર્ચા સાથે. ત્યાં સુધી મને એટલે કે nishith rajyaguruને આપો રજા. નમસ્કાર.